એ ભાઈ બારો વાત કર.
શું છે?
આ શું લઈને આયા? શું આ પેટી?
ક્યારે
એટલે આવા છોકરા મોટા કરવા શું આવાનું આવું દેખાય?
શું છોકરા માટે લા સોચે છે યાર, ચમ આમ કરો હો?
હા, ધોતિયામાં લેવાય.
સોચે વેખું એટલે પણ આ તો ઓર્ડર કરવો પડે તમારે પેલા ઓર્ડર કરવો પડે.
હા, લેવાય.
લેવું લે પારો
એટલે ધોતિયા હારે દેખો.
બસ ભાઈ, હવે ખુલી જાય. ઓય, હાથ ન નાખો અંદર, હાથ નહીં નાખવાનો, ડાક પડી ખબર નહીં પડતી.
એટલે કશું દાગ ના પડી ધોતી લાઈન તું.
એટલે હમારો તમે યાર કાકા વળી હમારો કે ચમ જપ કરો કે ડાક પડી યાર.
એટલે પણ ધોતી તો ખાજ
સોચું પણ હવે અરે અમારે કોઈ તમારે નહીં વેખવાના અરે આ તો તમારે પેલા ઓર્ડર કરવો પડે.
તાણી. હા, પણ તને હાલવાના કેજે.
હવે મસ્ત એ તો તમારા ગામમાં એક છે ને ડોહો, એને આલાના.
એ મારા કુટુંબના દસી.
એટલે પણ એ તમારા ગામમાં શું તમારા કુટુંબના ડોહા જીવતા બીજા બધા નહીં?
કેવા લાગતા તો કેવા લાગતા?
હા, એ તો એક સોળી પાઘડી પહેરે અને ધોતી પહેરે.
એટલે એ તો કેટલા ડોવા એવા રખડીઓ.
પોતાની બધા ડોહા ટોળું ધોતી પહેરતા.
કશો ઓટો ની ના આલો હોય તો ધોતિયા તો અમે તો પાટણ થી લાવી દે. ત્યાં ધોતિયામાં કોઈ સાપ નહીં મારી આવે.
તમે પાટણ પાટણથી લાવી દેજો તમે જો.
ધોતિયા તો ડાક નાઈ દે હમણે વકમ વાયકમ નાઈ પાવર કરી.
લા કાકા જોવા તો પોલીસ કેસ કર્યો પાહું.
પણ પોલીસ કે આમને શાનું કરી? તું ધોતિયા તું તું ધોતી વેચવા નાખ્યું તો ધોતી તો માગું કે.
ફોન કરો પોલીસ વાળા ના તરત.
પણ હું તો કે તાર ઉપર કેસ કરાય. હવે જા ને કે માર ખાય હમણે.
જોન લે કાકા, લે આવા ના આવે તો ભટકી મને ચેક થઈ ગયું ને. હાલે હાલે. એટલે હવે તો બે રસ્તા જો, હવે સાઈડ જવાનું હે? બાજુ ફોન કર. હલો, હા ભાઈ, તમારે ચોકડી રહી સાઈડ ચી સાઈડ ક્યાં રસ્તે આવવાનું હે? આ રોડ વાળા આ સાઈડ રોડ જઈ રહ્યો તળાવ પાલડી સાઈડ. હા થોડો
અરે મારો ઓળશી ક્યાં આવશે? કોઈ આવે જ ના તો સારી વાત છે.
કાકા, હા, પેલા તમારા ગામના ખેમજીને ઓળખો?
હા. ના ભાઈ, ખેમજી કોણ? આ નવા આયા?
અલા તમારા ગોળ ધોળી પાઘડી પહેરી છે ને એવું કોક છે.
તે શું કામ હતું?
અલા એને તો ચાલવાના.
અલ્યા મને ખબર છે ખેમજી હું જ છું. અને તું ધોતિયા વેખવા આવ્યો, મને ખબર હે કેવો ધોતિયા વેખવા આવ્યો.
એટલે
હાલે અમાય
તમે ખેમજી શું પારો, આમ શાંતિ રાખો બે મિનિટ.
ઉતવાળું ના બોલતા.
હલો, હશે. હા, ખેમજીનો ફોટો હશે તમારા પાસે? તમે રોજના ઘરાકી તો ફોટો તો હશે કે? હા, તો ફોટો મિલજો.
તું નવ નવ લાગી.
હું નવો નહીં, હું આ તમારા ગામમાં નવા આવ્યો, પણ આમ કોમ તો ચાલુ કરું તો રેખવાનું ખબર.
ખબર હે મોટી ગીત તો હું એકણ આવેલો જ છું, મોટી ફેક્ટરી છે. હેડ હવે જલ્દી યાર, કામ વાળો આવી જાય.
હા, બરોબર.
બ્રાન્ડેડ ધોતે છે ને
બ્રાન્ડેડ છે, તમે કશું લાયા જ નહીં કે પેટી પેટી લઈ જાઓ?
પેટી પેટી લાગી.
પેટી પેટી લઈ જો તાન.
લે આ છોકરા કોઈ આવતું નહીં,
ના કોઈ તો શા માટે પણ લાવો? પૈસા ઓનલાઈન કરશો કે થોડા ઘણા કેશ આલો મને?
રોકડા જ છે. લે તો આવતું નહીં તે પૂરા ઘંટા લે કી જલ્દી.
કેટલા હે? તે પૂરા અને બીજા
હા, અને પેકેટ પંચોતેર પૂરા,
પૂરા પંચોતેર પૂરા હે.
બીજા ઓનલાઈન થઈ જાય.
ના, જોવું જોવું એટલે
પર લે સહી. તું આવું શું લઈને આવી? બાઇક લઈને આવતો હોય તો
આ બાઇક લઈને હોય ના બાય, તમને ના ખબર પડે. બધા કે ધોતિયા વેખવા આટલા ધોતિયા એવું, એમાં શું બાઇક લઈને આવી?
તું હર ફેર આવું કરીને આવી.
હા, ફેર તો હું નહીં આવતો. પૂરા કમ્પ્લેટ. આમ કાકા યાર, તમે હાલ જ કાઢો, હું જતો ને તમારે જે કરવું કરજો. એ અને જો એમ નહીં તમારે કશું થાય, હા, તમને એવું હોય ને તો પછી અમારે નામ ચોઈ લેવાનું નહીં.
ઈ લે ઈયા લે ચિયા દા તમારું નામ લીધું.
એમ નહીં. આ તો
હું અરે બે વર્ષથી અરે ધંધો કરું.
સાચી કે તમે બે વર્ષથી ધંધો કરો, પણ એમ નહીં, તમે પોલીસ વાળા પકડી રાખે તો તમે તો અમારે નામ આલી દો કે વખત ફેક્ટરી તો અમારે આખા ફેક્ટરી પેલી થાય.
હા એટલે એટલા બધા નામ આલતો શું? એમ તો મને અનુભવ હે પાછું ધંધાને. એમ તો પોલીસ પકડે ને તો ડાયરેક્ટ બે ત્રણ ગાડીઓ ઉછેડી જ મેળવાની બુઢા પર. હાલને તો તને ખબર હે ને હાલના જમાનાની.
હાલના જમાનામાં પોલીસમાં ખબર પૈસા ખાવડી કી છે ખાવકુડી, પણ એ જો એવો ગમે એક ઈમાનદાર પોલીસ વાળો હાથ પકડી રાખ્યા તો પછી અમારે હલવાનું થઈ જાય કે.
હા
એટલે તમને એમ નહીં, હું તમને એકલા નહીં કહેતો, હું જેટલા ખોદું ને જેટલી ફેર જો ભલે દસ વખત એના પાસે એના પાસે જો, પણ એના દસ દસ વખત કહું કે એવું કરવાનું.
લે યાર ના થાય એવું બધું. અને જો તને હાલ ત્રીસ હજાર રૂપિયા એડવાન્સમાં આલે હાલ.
હા બોલ. હા,
અને ખબર હે દસ લાખ સિત્તેર હજાર તો એડવાન્સમાં હાલ દીધા હતા.
હોય તો ખબર આલી દીધા હતા.
તો હવે ચાર લાખ લેવાના થાય, ચાર લાખ હું તને ફોન પે કરી દઉં ઘરે જઈને. હો હું આ હેડ તું જલ્દી હોયથી ન્યા કર ને હું ન્યા કરું.
તરત કરજો પાહો. આરું છોડવું પડશે.
ને ફટોફટ છોડ ના.
કોક ગમે તમારા રસ્તામાં તમારે ગમે કોક પૂછે કે શું હે તો તો જ ત્યાં અને કોક એમ કે ને કે બતાવજો તો એમ કાનો ડાઘ પડે.
હું ત્યાં માં ત્યાં કે ધોતેલા આવ્યો. હા, એ તો સ્પેશિયલ લિક્વિડ થી ધોવાના એવું જ કહેવાય ડાયરેક્ટ.
જો આ બધું પ્લાનિંગ હું કરીને આવું, નહીં કે તમારે એમ કહેવાનું કે આ તમારે અરે અરે પીછી પી સાઈડ ન લેજો પેલા.
કરશું કરશું
તમે જો, હું જઉં હેડો તો
જોય તો હું નીકળું.
હું જતો રહ્યો. આર્યું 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 લઈ જાવ, આર્યું લઈ જાવ.
હા, એ શું કરવું? એ લાય છોકરા ઢોકવા લાય.
આમાં તો
આ કાળું લઈ
પહોંચી ના કાળું થોડું બે લઈ જાવ.
લે, ધોળું. જો ખાલી છોકરા આવી તાકાત હોય જો.
લો કાકા, આવીશું. લ્યો, આ છૂટી જો લઈ જાજો.
એ શું કરવું?
અમારે ને આવા ચેટલાય પડે આમાં બધા.
હા,
જો અમે આયતા તારે કે હું આ બીજા આયતા ધોચે વેખણમાં લાવું ને એમ બીજા બધું બીજા બીજા માં લઈ જાય.
એટલે આ તો કભે નાસી હેડતા.
સમજી ગયા તમે?
આવજે પાઉ ફેરથી.
એ તો અમાર તો નક્કી ના હોય, ગમે ત્યારે જવાય.
એટલે એક તો મગનજી ને તો ઉઘાડી નહીં રાખતા. તો તે બેઠે એવું રાખી ઓય તે શાડુ કમ્પ્લીટ હતું.
એ ઉ ઉ
એ વાદળા ચો બોલે લે, ઉડવા જો.
આ ગુલફી વાળા ઓય, એ ગુલફી વાળા ભાઈ,
લે મારું શું વાદળા ચો બોલવા મોઢે વળી પચડ
એ ગુલફી વાળા ભાઈ, ઓય આનો ખેમો કાકો લે.
આ તો અલગ વાદળો લે.
ઓ ખેમા કાકા, તમે જઈને ગુલ્ફી વેચવા મંડે.
લે તારા બાને ચો બીવરાવી?
ઓય ઓ માં ગુલ્ફી હું બાટીમાં કાકા પોસ્ટ કર્યા હતા, મને ગુલ્ફી આલ.
લે ગુલ્ફી વાળો નહીં ને, આ તો ધોતેલા એ.
રોચે ગયા વાતા કો
લે ડાક પડી, આ તો સ્પેશિયલ લિક્વિડ થી ધોવા પડી, જલ્દી આય.
ઉપર વાતાવરણ ખરા.
આ શું કામ હતું હેડ?
ગુલ્ફી ના વેચતા તમે, ગુલ્ફી નું લઈને આયા
લે ગુલ્ફી તારો બા વેકે જતો રહે. વેલા વેલા મજા કર્યા એક તો બીવરાઈ નાખ્યો.
આપણે.
હેડ.
એ વોશ બી આવ્યું, હું ગુલ્ફી આવ્યો.
અલા ન્યાકર ની.
મારે શું લઈને જા દે, મારે શું જોવાનું?
ઓ ખેમજી, આ શું લઈને આડ્યા?
લે તમારે શું છે? એક તો જાજો કી.
શું હે પાણી?
લે કશું ના તો તૂટે.
તો તે એ હોય તો સમજી ગયો.
હા, ઇમ્પોર્ટન્ટ માલ હે.
હા, આ આવું મારું ઓળખ્યું ખેમજી?
ઘર બાજુ આવો હમણાં. હા,
આ ખોખું હું જોયેલું ચોક.
તો જોયું જોયું હોય તો વળી રાખો તમારા પાસે.
અરે પણ હું નામ લેવાનું કીધું ને તો નામ ના લીધું એને.
લે ઇમ્પોર્ટન્ટ માલ લે, નામ ના લે બંધો.
એવું તો હારું વાડો, હું આવું હમણે.
હા, હમણાં આવો છે. હા હા.
આ! એ પગ ભાઈ નાખો, ઉઠો અહીંથી.
લે તમે જો નીકળ્યા.
એટલે કેમ જો હવે મારો પગ ના ભાઈ નાખો તમે.
આ શું પૂછ્યા આગળ અંદર ઘરમાં આવો, નીકળો હેડો.
લ્યો, તમને તો કશી વાતની ખબર જ નહીં.
શું વાતની ખબર નહીં? એક તો હોય થાચીને આયા છે ને.
આ પેઢી હું લાયા?
પેટી મેં તો ધોતે લાયા.
પેલું પેલું વસ્તુ લાયા.
એટલે અત્યારે મને હવે બધું હમ કરવા દે, મોડા હાલ મેળ નહીં આવે, મોડા આવો.
એટલે ખેમજી, એનું વસ્તુ આવે ને કે અમે તો આગેવાનને કહેવા દો વળી.
લે લ્યો, ડાયરેક્ટ આગેવાની બીકાલ લે. બારો બે મિનિટમાં હમ કરવા દો બધું.
એટલે બે મિનિટ કશી ના થાય.
લે બારો બે મિનિટ બેહો. લે બારો, હવે તમે બે મિનિટ પેલી બેહો, હું હમ કરી નાખું.
આ બે
લે એક તો આ તો આ તો હંમેશા આવે જ છે. આવી પેઢીઓ મગજની બહુ ભેડી થયો માર ભાવ.
તે આ આવી પેટીઓ પેલું કરો તો થઈ જ કે ભેગી હાલ ના દેવાનું હોય પેટીઓ.
એ તો હું તો વેચી મારું પેઢીઓ, શું કરવી?
એટલે બે દુકાન વાળા ના દેવાની વળી, તમે ફેક્ટરી થી લાવો એથી પેટીઓ.
લે જેટલી ફેર આવે એટલી ફેર ધોતિયા તો આવી જ છે મગજની ભાવ.
એટલે ખેમજી, હું તમને એક વાત કહું, આ તમે જેટલી ફેર આ ધોતિયાને લાવો, એક ધોતી મને દો કે.
હા હા. લે આ દોઢ બે વર્ષથી ધંધો કરું, કોઈ દાડો કોઈ ધોતિયો આલ્યું?
એટલે એટલે પણ એક ધોતી મને દો તો હું વાંધો આવે, હું કપાઈ લે આવી તો.
એટલે તમારે થઈ વળે ધોતિયા નહીં ને હું શું કર તમારે ધોતિયા કોના કારણે મને નવા નવા ધોતિયા હોય જો.
એટલે કહું છું પણ હું કપાઈ દે આવી તો મોટું છે તો.
એટલે ઇતના કોઈ ધોતિયા થોડા આયા હ.
એટલે હું તમારે રોજ પેલું નહીં પીવા આવતું આજુ?
ઈ તમે એ બે રહો. આ તો યાર આ વસ્તુ તમારે હાલ ના આવે. હું તમ એટલે પેલી સાઈડ તાકો કે નજર લાગશે ને મારો ધંધો તમે ચોપટ કરાવશો.
કશી નજર ના લાગે, અમે રોજ પીવા નહીં આવતા આવ્યું.
રોજ પીવા આવો છો ને. એટલે આ ન્યાસે મેલ દે.
એવું કરું, આ આ વળકણ આ ઓકી તો પડી છે, ઓકી ભૂંડામ સોણી આ બધું લઈને ઉડી. પણ ના, પોલીસ વાળામાં ભરી જાય ને તો ગોઠના મારે જ હલવાન થાય, મારે જ હલવાન થાય ગોઠનું. શું કરું? હા, ઓય વાતે વાળું નહીં, એક થેલી કાઢલું ડ્રગ્સની, એટલે મફતે મળી જાય ને પૈસા. એ કેમજી, અરે તું યાર કડક મારે.
એટલે પારો માલ જોવા દો,
અરે ખેમજી, આ વસ્તુ કડક મસ્ત ને
પારો વસ્તુ જોવા દો તમે.
વસ્તુ, વસ્તુ કમ્પ્લીટ હે હો ખેમજી, વસ્તુ કમ્પ્લીટ હે, કડક વસ્તુ હે.
કડક વસ્તુ હો, કડક વસ્તુ પા ઉપર પેકેટ ગણવા દે.
લે જોઈતું હે પણ મેં નહીં, બચારાને આવું ના કરાય.
એ મગનજી એક વાત કહું, મને તો
હું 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 વાત હું વાત કહેતા હતા
એટલે આ ભૂલી ગયો, આવો નોમો ભૂલી જાઉં ગણવા દે. મને તમારે જ્યાં બહુ અનુભવ હે ભાઉ, બે વારથી ધંધો કરું એમણે નહીં.
પણ હું હું અનુભવ હે
આ તમાર જેવા તમાર જેવા લીધે અમારા ધંધો બગડે. બેહો ચૂપચાપ બેઠો. આઈ ગયા.
મારું શું પેલું પેકેટ ચોરી એનું લઈ લીધું હોય તો સારું. તો આ તો મેલીમ પાછું લઈ જાવ એવું નતું વિચારવાનું મારે. એટલે ખેમજી, હું કહેતો ખબર હે, લાવજે એક પેકેટ.
હા
હું કેટલા થાય એક પેકેટના પૈસા?
એ ખેડો કાકા, આઈસ્ક્રીમ ખાવાનું હોય, હું પૈસા લઈને આવ્યો આજ તો.
લે છોકરા,
એ કાકા, તમે કોઈ છે હું માનતા નહીં, તમે આઈસ્ક્રીમ ખાવા આવ્યા?
આ છોકરા તું હોય કે માયો?
એટલે સાઈડી બાઈડી થઈ જાય પછી ખાવાનું ને. હું માર ખાઈ દઉં.
તું ચમ આવ્યો? તું ચમ આવ્યો?
હું તો આઈસ્ક્રીમ લાવવા આવ્યો, આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ
એ છોકરા, હું આઈસ્ક્રીમ નતો લાવજો, આ ધોતે લાવજો, આ નવા ધોતે.
લાવો, હું પૈસા લાવે. ના તમે તમે આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ નહીં લાયા હું.
ના, હું આઈસ્ક્રીમ ખાને વાતો વાતો કરવા.
મારો ઓળશો આ છોકરો બધો ધંધો ચોપટ કરશે. પચાસ રૂપિયા આલે ને કાઢવા દો.
તું જે મોય તું ઘરે જા સોન મનુ.
એ છોકરા એટલે આઈસ્ક્રીમ તો હું નહીં લાવે, રાજી થઈ લે પચાસ રૂપિયા એટલે લે હવે તાર.
આશ્રમ લાવો મને.
ના નહીં
પૈસા બધા ના ના હું બધા મેકું કે આશ્રમ નહીં.
એ તું ઘરે જા પૈસા લઈને જાજે.
લે ન્યા.
એટલે જાત નથી.
મગનજી તમારા છોકરા સમજાવો કે બરફ ખાઈ લેજે જે ખાવો હોય.
હું માન કહી દઉં કે અરે આશ્રમ ખાતા.
ઓલો ગણ હવે આયો મળે.
મગનજી આવતા રોડો એન વાદે તમે
પણ જવા દો ઘરમાં જો ભાઈ જો
લે જાજે.
જો જો પેલો ભાઈ લાવજો,
મારો તો મારે યાર થોડું કમ્પ્લીટ.
લેજો, લ્યો આ પૂરા પૈસા લો.
હા હેડો હવે તમે હાલ દઉં. ગાડી ખુલ્લું પેકેટ થોડું આવી ગયું. લે લે આવી તો
ખુલ્લું ના ચાલે ભાઈ, ખુલ્લું ના ચાલે, આવું પેકેટ ચાલે.
લે વાની ડિમાન્ડ હોય.
ખુલ્લું તમે પી જાજો.
આપણે કેવો નશો છે, આપણે તો ધંધો જ કરો. આ મગનજી તમે તો કોઈ બેઠા ગયો શું કમ્પ્લીટ વાળે થઈ ગયો. એટલે હું એક તો ગોડ જ છું એન વાદે પેકેટ આની ઘરે નહીં કાઢતો ને વાયકણ નહીં વાયકણ રે. એ મગનજી, એ મગનજી લે ઉઠો કી મરી ગયા શું? નશો ભાવ હારો આમ વસ્તુ હારું આવે. મગનજી એટલે આમ તારે નહીં ઉઠ્યું એમ પાણી રેડવાની કળશો ભરીને પાણી પાઈ દીધું.
તમે કોણ?
લે ઉઠો કે તમે કોણ વાળી?
માં ઘરે છે, માં ઘરે નાખો નાખો.
લે નહીં ઓળખતા શું? ખેમજી ખેમજી
હું ફેમિલી તમે ઘરે નાખો તો પોલીસ કેસ કર.
લે પોલીસ કેસ વાળી હમણાં મારે જ હલવાનું છે. એટલે તમે તમારા ઘરે જાજો.
માં ઘરે નાખો,
એટલે હમણાં ક્યાં વાન મેલવા જાય ખાલી ખોટો તમને એમ ડોશી કહે કે તમે દારૂ પી લાયા. એટલે નેકડો કી.
માં ઘરે નાખો.
અરે તમે હટજો ઉભા થાવ, હું તમને રસ્તો બતાવું.
પોલીસ કેસ કરવા દઉં.
એટલે રસ્તો બતાવ પોલીસ કેસ વાળા.
પોલીસ કેસ માર કરતો
યા પછી આમ જાયો આમ વળંક આવે એટલે વળી જાજો. અને એકણ જ તમારું ઘર હે.
કઈ રોલે રોલે તા પોલીસ વાળા પાસે કેસ કરું તો.
બે વળંક આવી પાહુ. એટલે આ વાયનું શું કરવાનું? એક તો હવે કમ્પ્લીટ થઈ ગયું, કોઈ શક ના પડે ને એવું કમ્પ્લીટ થઈ ગયું હવે.
હેલો, કોણ બોલીએ? પોલીસ વાળા ભાઈ, મારા ઘર કોક લઈ લીધું હે.
મગનજી, ઓ મગનજી,
કોણ તમે?
એટલે દારૂ પી જઈશું એટલે મેકા તું કશું નહીં છે મારે આમ કરી. લે બસ આજે મગનજી બધો આ શું કવર લઈને કરી રહ્યા છો આવું બધું?
નહીં, પોલીસ વાળા છો?
હું હું પોલીસ વાળા છું. આ શું કર્યું તમે કહેજો.
ના ના ના, ઘર કોકર લઈ દે.
કોને કોને લઈ લીધું ઘર?
હા, પેલો ફેમલો રે ને, ના ઘર લઈ લીધું.
હા, એટલે ખેમજી એ ના કરે સીતામાં ઘર શું લેવા આવી રહ્યા?
ના, ઘર લઈ લીધું એને. ના ના, ફોન
અને આ આ દારૂ જાણ પીવાનું ચાલુ કર્યો.
દારૂ કોને પીધો?
લે તો ભરે જો, છોકરાને ફોન કરવો પડશે.
ના, ફોન લાવ. ના, ફોન હું મારા છોકરાને કર્યો.
એટલે આ કવર છે બાપા, ઉભા રોકી.
ના, ફોન તમે લઈ જાઓ, પોલીસ વાળા પાસે કેસ કરું. જુઓ, ખાલી કેસ કરું.
એટલે છોકરા ચો અહીં તો અકણ આવજો, અકણ ઓકણ સોકડી આવજે, હટાજે, તાર કાકો પી ગયા છે, હટાય લેવાય ઘરે લઈ જા તરત આય.
ના, ફોન લાવ.
એટલે આ કવર છે બાપા, હું કરવા લોહી પીવો છો તમે?
પોલીસ વાળાને ફોન કરું. કોણ બોલે?
પણ એ ના પીવું થાતું, હું કા પીવો છો? બેહો બેહો. આ પી પીને નાટક કરી રહ્યા છે યાર. કોણ વેખે દારૂ તમે પીને આવ્યા છો?
કોણ દેખે દારૂ?
તો શું કર્યું તમે યાર? અને શું કરીને આવ્યા છો?
મને શું ખબર? મને ખબર નથી એનો કઈ.
લે
ના, ઘર કોકર લઈ દીધું.
લા ઘર કોઈ નહીં લીધું આ છોકરો. લે વાકણ વાકણ અમાય. એટલે હેડકી કેટલી વાર તું એ
ના, ઘર કેસ કરું, કેસ કરું.
આ રાજુ પી જાય, જા ઘરે લઈ જા.
કોણ લીધું?
તાર માન કે છે ધોકા લઈને ફરી વાળો તમે તાર
સમસો લઈ ઉપર પડવાનું માથે માન જે હેડો.
કોણ મેં તો પણ
લઈ જા, ઘરે લઈ જા. મારું દારૂ બનશે ગામમાં દારૂ મળતો ને તારે નશો ચોય કરીને આવ્યા છે. મારું શું ગામમાં કોઈ વેચતું નહીં, તારે પીવી કેવી રીત? અને પીધો પીધો મેકાતો ને પૂછો દારૂ ચો વળે? આ ચો નવો દારૂ નીકળે મેકાય ના પીવાથી? દારૂ જ નતો પીધો લાગતો, બીજો જ નશો કર્યા. યાર મને ગામમાં જવું પડશે. કોક તો કોકને તો આવી ખબર હશે કે આ શું હશે નશો આર્યો.
અત્યારે હેડે કેટલે આ ટ્રેક્ટર પાણી કહેતા, ટ્રેક્ટર પાણી તો સહી.
ઓય ઓય, આવો કા
યાર યાર, કેમ ચાર ના જાઓ યાર.
લે આ ચમ આ બેઠો દેખાતા નહીં એક તો.
ટ્રેક્ટર ચો દેખાય તમે? આ ટ્રેક્ટર જ છે.
હેડો, કેટલા પેકેટ?
લેજો ફટાફટ લેજો. હા, એક જ જોઈ
કેટલા પેકેટ
એ ઘણું યાર, પછી નશો ન ઉતરતો આપણો તો તળો જ ન ઉતરતો.
તમાર? લાવો જલ્દી પૈસા લાવો કે બોલ્યા આગળ ઉતાવળ બોલતા ના, ફટો ફટો એકણ લઈ ઘરે જઈને
લાવ કે જલ્દી યાર, રેવરાતું નહીં.
જોવા તો કોઈને ખબર ના પડે એ રીતના લાવો.
હે
હા તાણ
મેરુજી,
હવે બીજા કોઈ લેવાનો જ કહેજો પાઉ મેરુજી તમારે હગે વગે.
આપણે મેક જ જેવા ચાલી નહીં, બીજો શોખ પડે જોઈશે.
હવે હું જાઉં. એ મેરુજી, આ રસ્તો છે ભાઈ, બે હોકી કોઈ પાઈ જાય. એ
રબર કડક છે હો, કડક કડક.
એક તો ભાઈ બે ભાઈ બે હો કે લે લે ભાઈ બે હો કી મારો એક તો આ સાવ કરાવી એમ કરીને.
ભાઈ એમ મજા
ઉભા રહો શ્યામજી, ઉભા રહો કે લે ચાલ ડાયરેક્ટ પાડા ને વળે નીકળ્યા. કોઈ અમે કોઈ વાઘ બીજા કર્યા છે તમારે?
ના આગળ નહીં તો જલ્દી મો થોડો મગજની કમ હતો.
મગનજી શું કહું? મગનજી એટલે તમને કઈ ખબર આમ?
ચમ શની ખબર મગનજી શું થયું વળી?
એટલે મગનજી કોઈક દારૂ પી જાય તે નશામાં આવી ગયેલા હતા, પણ દારૂ મેકાતો નતો.
આ વળી કોણ નવું આવ્યું?
હું વિચારતો મને એવું લાગે કે આ દારૂ ને આ કોઈક બીજું જ વસ્તુ છે જે મેકાય ના. અને નશામાં તો ચાર વખત ગોટા ખાધા હું આવ્યા હતા તો. અને કવારથી વાતો કરતા કે કે પોલીસ મારા કે ખેમજી મારા ઘર લઈ પોલીસ વાળા કે તમે આવો એમ કહેતા હતા.
આમ ગોટા તળ્યા હતા.
એટલે તમે દોઢ જ બોલશો
આ તો હું જાઉં મારે કોમે.
એટલે પણ તમને કઈ વાતની ખબર હે કશું કશું વસ્તુ આવે ને જેથી નશો સળાને મેકાય ના?
એવું તો કોઈ વસ્તુ આવતું નહીં.
હા શું એટલે આમ સમજી આ પાઘડે શું પડ્યું?
એટલે આગે ના તો પેલી છોકરા ચિઠ્ઠી હે.
વાર લે પણ આ શું મેકડા છે?
લે
આ શું છે બધું? એ તો મેઠા જેવું છે હજુ.
એટલે આ તારી બહુ મોટી ભૂલ કરી પાઘડી રાશિ. આ પૈસા એ પાસે મેરુજીને જલ્દી જતા રહ્યા થારી વાત. ના કશું ને, આ તો મેઠું મેઠું મેઠું.
સમજ્યા શું વર્ગ મેઠું જ નહીં લાગે.
આ તો પેલા દજોજી નહીં આ ઘરેથી ડોશી લે મેઠું લે મેલ્યો તો.
એટલે આ હજુ જોયેલું લાગે છે.
લે મેઠું એ મેઠું જોયેલું છે ઘરમાં.
આ તો ડ્રગ્સ નહીં
આ ડ્રગ્સ ડ્રગ્સ જેવું આવે.
ચેવું આવે એમ? હા સમજી એક સોળે હમી તો ખબર પડી જાય કેવી આ ચેવું આવે ડ્રગ્સ. આ ચો યાર તમારી જોડે
લે આ તો આગે મેઠું.
ખબર પડે આ શું વસ્તુ છે ખબર પડે? એટલે તમે મોણા મરી જાય વધારે હુંજી જાય તો આવ્યું.
લે આગે ના સાચી વાત કહું, તમે ત્રણ ત્રણ હજાર વીસ રૂપિયા વસ્તુ બગાડ્યું.
ઓહ તારી, એટલે હવે ખબર પડે કે આ મગનજી હું હુંજ્યું તું.
હવે લાવો ત્રણ હજાર વીસ રૂપિયા વળી નુકસાન આવ્યું હવે.
ત્રણ હજાર વીસ હજાર ત્રણ હજાર રૂપિયાની વાત છોડો,
લે આ તો પૈસા છે.
એ પૈસા તમારા હોય રહ્યા પણ એમ નહીં, તમે શરમ ના આવે બધું વ્યક્તિ
લે આગે ચો વેચો આ તો આ રસ્તામાં જડી મૂકી દઉં મેઠું.
નહીં વેચતા એમ નહીં વેચતા નો પોલીસને જ ફોન કરું ડાયરેક્ટ.
એટલે આગે આમ પોલીસને ફોન નહીં કરો.
કેમ નહીં કરો એટલે
એ તો પોલીસને ફોન ના કરાય.
કેમ ના કરાય છે
મેરું મસ્ત સ્વાદ આવે.
એ એ તમે ઓમ હેડો, આ તમારું હોય ના જોવાય. એ ઓમ હેડો.
નરજી?
લે
ઓય!
નાઈ ગયો કે નાઈ મેળો
આ એમ નહીં, આ ઈ જ છે.
એટલે આગેવાન આવે ને આવું ના હોય. આ તો
માર ઊંઘવાનું.
કોણ આ?
આગેવાન.
ઓ આપણે જો દજાજી, આ કોને આલી? તમે કોને આલી?
એ આગેવાન દજોજી વેસી.
ડોશી જતી રહી.
એટલે તમે વા- તમે વારો. લે આ લે.
ડોશી જતી રહી આગેવાન.
લે.
ડોશી જતી રહી. માર ડોશી રે.
મેરું જિંદગી રે.
અલ્યા દાદાજી, ડોશીને બોલાવો.
લે તું ચૂપચાપ નકળવાડ કર કે જાહેર ખાયો.
પણ જોઈ તો મેરું જિંદગી મરી ગઈ.
નહીં મારી લે કાળિયા.
નહીં મરી.
બે આટલે બેજો બેજો દજાજી, બેહો આટલે બેહો તમે, આટલે કોઈ બેજો, કોઈ બેહો તમે તો કોઈ.
લે આગેવાન કશું નહીં, આ તો તો પીના આયા છે. પોટલી પીને.
લે ખેમજી, એ ખેમજી,
પેલું જજો અરે આમાં તે રહ્યું. તમને આમાં પેલું આલ્યું તું ઊંઘવાનું, એ કોને આલ્યું તું? કોને આલ્યું તું?
દજેજી
આ માર ડોશી જોડે લાવ્યો તો આયો.
મેઠું લાયા તા એમ ડોશી.
એટલે દજાજી, આ તો હાફ ગયા. તમે થોડા ફોનમાં લાવો, હાથ કહેજો, કોને આલ્યું તમને આલ્યું?
એટલે ખેમજી,
કોને આલ્યું તું?
આગળ ઊંઘવા દો કે.
એ
ઊંઘવા દો, તમારે
હા,
એ ખેમજી, તાર
જોતો એટલું ઊંઘવા દો. પેલા કો કોને આલ્યું તું?
મારા એક પેકેટ આલો.
ડોશીને લેતા આવ ડોશી.
એટલે આ પેકેટ તમને દસ પેકેટ આલ, પેલા કોને આલ્યું તું એમ કહો.
તમારે ડોશી લેતા હોય.
એ મેવું મેવું દસ પેકેટ આલી, દસ પેકેટ આલી.
હા, ડોશીને લેતા આવ. એ ખેમજી, પેકેટ.
દસ પેકેટ આલ, કોને આલ્યું તું કહો હાડો.
કોઈ નામ ના લેવાનું, કોઈ ગમે બે તે વસ્તુ આલે.
ડોશી ના ના લેવાનું, ના લેવાય.
એટલે તમારે કે અરે ઓમ નહીં મોન યારજી,
કોઈ સ્વાગત ના.
ના, ડોશીને લેતા આવો.
એક એક થેલી આલુ હાડો, એક થેલી આલુ ખાલી કહી દો કોને આલી તું?
હા, દસ દસ.
આ કોને આલી તું? કોને આલી તું? એક થેલી આલુ હાડો.
શી ખબર, આમાં જોડે બેઠું છે, શી કરતી છે એનું હું નહીં ઓળખતો એમ.
લે ના, લે ના કહેવાય.
ઓફર. એટલે તમારા જોડે તો આ બેઠા છી એટલે એટલે જ ખબર પડી કે કોઈને આલ્યું તમે. અને આ જો નશામાં કેવું કરે યાર.
લે આગેવાન તો હરવાડ જશે આ તો.
એટલે એક વાત કહું, ઊભા થાજો, ઊભા થાજો, ઊભા થા કે લે. તમને એક વાત કહું,
એ તમે લે ના
બટકું ભરી ગયા.
વાપરજો, તમારા ઘરે ડોશી શીરો વધે દોડો ખાવા
હા દાદા, હે
આગળ એક એક બેઠો દારૂ ની ફોનમાં હવે આવી.
નહીં વેટાડવી, તમને વેટાડવાના છે હજી એમ તો જોડો
દાદા, ગરમા ગરમ શીરો,
ગરમ જીરો
જોડજો.
શીરો, ગરમા ગરમ શીરો.
જીરો જીરો.
એક તો દારૂ પીને આવે છે.
તમે એમને હજી કેટલો હંતાડ, સાચું બોલજો.
આગેવાન કશું નહીં, હેડો માર ઘરે ચા પાણી.
હવે ચા પાણી બધું તમને કરા.
એટલે આગળ હાથ તો છોડો.
હાથ જો હવે હાથું હાથું કો બધું જો હંતાડ્યું છે.
એટલે આગળ કશું મુનાઈ વેચતો એ તો હું પેકેટ લાવ્યો તો.
બેહજો બેહજો, એક વાત કહું, બેહજો. એટલે તમારે નહીં કેવું
ના આગેવાન કોઈ તે કોઈ કોકનું આ એ પણ આગેવાન થાપ શું કે સોળો આગેવાન થઈને સમજણા થઈને.
આમ તાકજો કો. એટલે આગેવાન થઈને થાપ છો
લ્યા તારે
મળે છે. કેટલી બધી રાશિ લ્યા.
આ કોઈ નહીં, એમ કોઈ નહીં, કોઈ નહીં. આ તો મેઠાનું પેકેટ ભરે તો.
બેઠા બેઠા હોવે. આ હા જો કા ઓહ તારી એ પેલો ચેડે હંદા.
એ કાઢો હડો, એ બધું બાળી છે, લાવો હડો.
ચો હંતાડી
તો જો કેવા બચી પાણી કેવા બચવા વાળા કરી રહ્યા છે અમે. ઓહ તારી તો કેટલી શીલ્યા કે આ અજ્ઞાન જેટલી એ કહી દો
કોઈ નહીં. એ તો ધોતિયા નવા લાયા જો બતાવું તમને, ધોતિયા નવા લાયા જો બતાવું.
તો હું જોઈ લે ધોતે નવા બધા
ઓહ તારી, આ જો મેઠે ધોતિયું બગાડ્યું, નવા નવા ધોતી ડાઘ પડી.
કેટલી શીલ્યા તું. મેં મેઠું સાચું મેઠું તમારું, મેઠું સાચું તમારું. હા ચોઈસી સાચું કહી દો.
આગળ નાચું કહું એટલું જ હતું, પંચોતેર હતું એ પટી ગયું, હવે બીજો નહીં.
કેટલાનું હતું આ? કેટલાનું આવે આટલું?
આગળ તમે તમે જાણશો ને તો તમે કહો કે આટલા રૂપિયા અમે જિંદગીમાં નહીં પાડ્યા.
તું કોત ખરા
પંદર લાખ નું
પંદર લાખ. એટલે પેલું શેતર છોડાવવાનું કીધું છે તારનું, ખાલી લાખ રૂપિયા આલે શેતર છોડવાનું હોય તો એ નહીં છોડવાનું, અરે ઊંધું કામ કરવા છે.
એટલે આગળ હવે તો છોડાઈ દો. આ આ આ આમાંથી મેં શેરડી જ વિચાર્યું કે શેતર છોડી દઉં.
બધી પાછું હમણાં
લાવ હું આ તો મેલ દઉં હવે.
એ બધું હું મેં જો મેં કોણ છે જગ્યા પર હું મેક દઈ દઉં. અને આ ફોન ને બધું ભોય ભૂલીને આવ્યા શું કશું નથી. તમે જાહો ચોકન પોલીસને લઈને ઓકણ આવો ડાયરેક્ટ, અને પછી તમારી વાત જો ડાયરેક્ટ જેલમાં નાખો, જે વેકે વેકવર આવવાનું જે હાલવાનું બધા પોલીસમાં બધા જેલમાં હરાવો.
ના આગેવાન એ તો કોઈ ના કહેવાય, તો હવે હું નહીં કરું.
આ એક ટાઈમે તમે દારૂ વેચો તો હું તમે છોડી મેકો, પણ આમાં હું કદી નહીં છોડું તમને. ખાલી જો એક વાર સુધી જેલમાં ના હારો ને તો મારું નામ યાદ રહ્યા તમને કે હતા આગેવાન.
આગેવાન તો હવે બધું પટી ગયું તો.
આ તમે આ તમે જેલમાં જવાના છો, વેચવાના છો, અને વેચશો તો આ ફેર તો તમને એક વાર નહીં, તમને આખી જિંદગી અમે ગાલ્યું.
આગળ હું તો કેસ લખાયા જાય કે તમારા માથે આવે, તમે તમારા હાથનો ડબ્બો હે.
હાર તમે જે ચોક્કસ તમારે કેસ લખાવા લખાઈ દેજો. તમે જેલના હારિયા ગંડા થઈ જાઓ. હું ન્યાજે. હા મારું CHEHAR RAJ group AGHAR. હા.